હલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય ગિરનારી. તો આજે આપણે ફરીવાર સવારમાં વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે ને અમે બે ચાની ચુસ્કી લેવા આવી ગયા છીએ, હું ને સંતોષ બે. તો ચા પાણી પીને આપણે ઘોઘા જગત નાકાની શાક માર્કેટ સવારમાં હોલસેલ ભાવની માર્કેટ ભરાય, તો ત્યાંની આપણે વિઝિટ કરશું. તો બધા મિત્રોને શાકભાજીનો હોલસેલ રેટ ભાવ આપણે બતાવીશું. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. ચાલો તો ચા પાણી મસ્ત મજાના પી લઈએ, પછી બધા મિત્રો આપણે બરાબર ને સંતોષ જવું છે ને જગતનાકા હોલસેલ ભાવ બધાને આજે આપણે લાઈવ બતાવીએ બધાને. તો મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો મિત્રો આ છે આપણી કંઈક ઘોઘા જગતનાકા શાક માર્કેટ, બરાબર. હા, સરસ મજાના જો થાય છે, અત્યારે હરાજી શરૂ છે. આ રીતનું કંઈક હોય છે. અને હમણાં બધા મિત્રોને આપણે લાગત ભાવ જણાવશું આપણે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. મૂળાનું તો મિત્રો આ બટેટા આપણે ત્રીસ રૂપિયા ભાવના, આમ સરસ મજાના બટેટા છે, આ પચીસ રૂપિયા ભાવના, બરાબર. તો ભાઈ વસ્તુ ભાઈ એક નંબર, વસ્તુમાં ક્વોલિટી કેવી ભાઈ? વાહ ભાઈ વાહ. તો આપણે આ જુઓ બટેટા જુઓ ભાઈ, ગોલ્ડ હો ભાઈ, હોના રેખા ચમકે ભાઈ. આ જૂના બટેટા જુઓ ભાઈ, જૂના બટેટા જુઓ, કાંઈ ઘટે નહીં ભાઈ. તો આવો આ દાદા પાસે ભાઈ, આ કોબી છે ચાલીસ રૂપિયાની કિલો છે, સરસ મજાનો હરીગવો છે ભાઈ, એંશી રૂપિયાનો કિલો છે. હા ભાઈ બેન, એક નંબર લીંબુ છે, ચાલીસ રૂપિયાના કિલો છે હોલસેલમાં ભાઈ, ચાલીસ રૂપિયાના કિલો. તો શેરડિયાના સિત્તેર, હોલરના સિત્તેર ને આદુના ચાલીસ રૂપિયા છે ભાઈ, બરાબર. આજનો ભાવ આવો છે માર્કેટનો આજનો. તો મિત્રો ભીંડાના શું કીધા ભાઈ? બસો રૂપિયાની ગાંહડી હો ભાઈ આખી. આ છે ચીબડા, ચીબડાનું સો રૂપિયાની ગાંહડી.
જો ભાઈ ગલકા એક નંબર છે ને સિત્તેર રૂપિયામાં આખી ગાડી છે ભાઈ, બરાબર.
પાંચ કિલો વજન આવે.
પાંચ કિલો ગલકાનો વજન છે ભાઈ. રીંગણા છે આપણે એકસો એંસી રૂપિયાની ગાંહડી, એમાં કેટલો વજન હોય?
બસો એંશી નહીં, દસ કિલો વજન આવશે. એ નરવીન સિંહ.
તો લાગત જોઈએ તો પચાસ રૂપિયાને વીણી જોઈએ તો સિત્તેર રૂપિયાના કિલો. કેપ્સિકમ સો રૂપિયા ભાઈ, કેપ્સિકમના સો રૂપિયા. મસ્ત મજાના કેપ્સિકમ હો ભાઈ. આ ગાજરનું શું છે છે ગાજર ચાલીસ રૂપિયાના કિલો ભાઈ ગાજર. કારેલાની ગાંઠીના સો રૂપિયા છે ભાઈ, કારેલાની ગાંઠીના સો રૂપિયા. વાહ ભાઈ વાહ. મૂળા દસનો એક. હા, મૂળા દસનો એક. મોટી જોડી છે ભાઈ, મોટી જોડી છે. તુરિયાનું શું છે શેઠ?
સો રૂપિયા, એકસો વીસ.
વાહ ભાઈ વાહ, તુરિયા સો રૂપિયા જો ભાઈ. આ એકસો વીસમાં છે અને આ સો રૂપિયામાં છે. સોળી પચાસ રૂપિયાની કિલો છે ભાઈ. એવું છે ભાઈ આજનું માર્કેટ. કોથમરી ત્રણ રૂપિયા, ત્રણ રૂપિયાની જોડી, નાની નહીં મોટી. Thank you.
દૂધી પચાસ રૂપિયા.
પચાસ રૂપિયામાં બધી ભાઈ. ઓહો, જો ભાઈ આપણે મેં આપણે ભાજી આપણે કોથમરી ચાર રૂપિયાની જોડી ભાઈ.
ના ના, એ તો એ જોઈ લો. ભાજી ભાઈ ચાર રૂપિયા, ચાર રૂપિયા જોડી. પછી રીંગણા એકસો એંસી, લીંબુ બાવીસ ના કિલો.
રીંગણા ભાઈ, ભાઈ ભાઈ રીંગણા જો ભાઈ, રીંગણા ભાઈ બહુ સસ્તા છે.
જોઈ લો ને બધા, જોઈ લો, ફોટા ફોટા પાડીને મોકલો. લાવ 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 લાવ.
આવું છે મિત્રો. લીંબુનો શું ભાવ છે શેઠ?
લીંબુ ભાઈ જો, ઓલા બાવીસ ના કિલો હારા.
હારા લીંબુ બાવીસના કિલો.
હા, બાવીસ ના કિલો, ઓલા બાર રૂપિયા કિલો.
હા ભાઈ બાર રૂપિયાના કિલો છે આપણે. પચાસના કિલો છે ભાઈ મઠ, ઉગાવેલા મઠ. શેના ભાઈ
ચણા પચાસ,
પચાસ રૂપિયામાં શેના. વટાણા
વટાણા સાઠ ના,
સાઠના કિલો. મગ
મગઈ સાઠ.
સાઠ સાઠ રૂપિયામાં કિલો છે ભાઈ. તો આવો અમારી યાર માર અહીંયા હસ્તી ભાઈ, બકાલા માર્કેટની હસ્તી જગા આપણે જગદીશભાઈ માયડા આપણા પરમ મિત્ર છે અને એની સલાહથી જ આપણે આવ્યા છીએ, બરાબર. આવું છે મિત્રો. તો જગા અત્યારે માવાનું કરવાનું છે અત્યારમાં, એટલે થઈ જાય આપણું મેળ આવી જાય વિડીયોમાં, સમજ્યા? પંચાવનના કિલો છે ભાઈ ટમેટા, મસ્ત મજાના દેશી. અમારા આ ભાઈનો થડો છે ભાઈ, જો.